નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત શહેર બન્યું ખાડાનું શહેર. ખંભાતના મુખ્ય પ્રવેશ દ્વાર રેલવે ફાટકથી ટાવર સુધી તેમજ પ્રેસ રોડ, લાલ દરવાજા, પીઠ વિસ્તાર, ત્રણ દરવાજા સુધી જાહેર માર્ગો તંત્રની ઘોર બેદરકારીના કારણે આજે શહેરની પ્રજા ખાડાનો અનુભવ કરી રહી છે. જ્યારે વધુમાં જાણવા મળે છે કે જાહેર રસ્તાઓ ઉપરના ઊંડા ખાડામાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો પડી જવાના બનાવ પણ બને છે અને નાના મોટા અકસ્માતો થાય છે. જાહેર માર્ગો ઉપરના ખાડાના કારણે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરીજનો કહે છે કે શું ખંભાતમાં ખાડા છે કે ખાડામાં ખંભાત? ત્યારે જાહેર માર્ગો ઉપરના ખાડાને લઈ ખંભાત કોંગ્રેસ સમિતિ દ્વારા સૂત્રો સૂત્રોચ્ચાર કરી ખાડામાં ભાજપના ઝંડા રોપી જવાબદાર તંત્ર સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના અગ્રણીય એડવોકેટ શ્રી યમની તથા નીતિનભાઈ બ્રહ્મભટ્ટ, ચંદુભાઈ કડિયા, પ્રફુલભાઈ ચુનારા સહિત કોંગ્રેસના આગેવાનો તંત્ર સામે સખ્ત શબ્દોમાં વિરોધ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. હવે જોવાનું કે આવનાર સમયની અંદર ખંભાત જવાબદાર તંત્રવાહકો દ્વારા જાહેર રસ્તા ઉપરમાં પડેલા ખાડા પૂરે છે કે પછી જેસે તેની સ્થિતિ. Bureau report, Shailesh Pandya, Khambhat. શું નામ તમારું અને પરિચય?
પ્રફુલભાઈ મનુભાઈ ચુનારા, ખંભાત નગરપાલિકા પૂર્વ વિપક્ષ નેતા.
અને તમારો જ વોર્ડ છે, વોર્ડ નંબર ત્રણ, ખંભાત રેલવે ફાટકથી થોડાક જ અંતરે છેલ્લા ઘણા સમયથી આ ખાડા અને પાણી ભરાય છે, તો તમે સત્તાધારી પક્ષને રજૂઆત કરી છે ખરી?
આ વિશે ખંભાત નગરપાલિકાની અંદર લગાતાર આઠથી દસ વખત અમે સીઓ સાહેબને મળ્યા કે ભાઈ, રાત્રે અંધારામાં લોકો એક્ટિવા લઈને આવે તો પડી જાય છે, બાઇકો પર પડી જાય છે, કેટલાક લોકોને તો માથામાં પર વાગેલું છે. બીજું કે સમારકામના રસ્તાની ગ્રાન્ટો આવે છે, આટલું બધું આવે છે, તો એ પ્રમુખ શું કરે છે? આ બધી ગ્રાન્ટો કઈ જાય છે? અમે વિરોધ પક્ષ તરીકે વારે ઘડી રજૂઆત કરવા છતાંય આ લોકો ગ્રાન્ટ કઈ રીતે શામાં વાપરે એ જ અમને ખબર નથી પડતી.
સમિતિ દ્વારા જાહેર રસ્તા પર જે ખાડાઓ છે તેમાં ભાજપની ઝંડીઓ રોપીને વિરોધ કરવામાં આવ્યો છે, તેના વિશે શું કહેવા માંગો છો?
ખંભાત કોંગ્રેસ સમિતિ આજે એક અનેરો વિરોધ નોંધાયો કે ખંભાત, આખા સમગ્ર ખંભાતમાં જેટલા મુખ્ય રોડ છે, એક આ ફાટકથી લઈને છેક આપણે પાણીયારી સુધી, આ બાજુ સ્ટેશન આપણા કોલેજથી લઈને છેક ત્રણ દરવાજા સુધી એટલા બધા ખાડા છે કે માણસ કઈ રીતે ચાલે, વાહન આવાગમન વ્યક્તિનું કઈ રીતે થાય? એટલા માટે અમે વિરોધ દર્શાવવા અને અમે વારંવાર રજૂઆત કરી, વિપક્ષ તરીકે અમે વારંવાર રજૂઆત કરી કે ભાઈ, ખંભાતની પ્રજાને મૂળભૂત સુવિધા મળવી જોઈએ, ખંભાતનો વિકાસ થવો જોઈએ અને ખંભાતનો સાચા અર્થમાં વિકાસ થવો જોઈએ. ફક્ત ખાલી કાગળ ઉપર વિકાસ થાય, બીજા ભાજપના નામે ફજેતા થાય, બીજા પ્રોગ્રામો થાય, તો જે મૂળભૂત સેવાઓ છે કે જે આ રોડ છે એ રોડ પહેલાં બનવા જોઈએ અને ખાડા જુઓ આપ, વ્યક્તિ કોઈ હિસાબે ચાલી શકે નહીં. અમારી વિપક્ષની વારંવાર રજૂઆત છતાં એમના પેટનું પાણી હાલતું નથી, એટલે અમે અમારો અનેરો વિરોધ નોંધાયો છે કે ભાઈ, અમે એમ ખાડામાં આ અમારી આમની ભાજપની ઝંડીઓ રોપી અને અમે એમને જાગૃત કરીએ. આ અમે આજે આખા શહેરમાં અમે નીકળ્યા છીએ. હજુ અમે આ બેતાલીસ ગામ વાડી છે, લાલ દરવાજા પીઠ સુધી અમે જવાના છીએ અને તમામ જે ખાડાઓ છે ખાડામાં અમે આ ઝંડીઓ રોપવાના છીએ. આ શાસકોની આંખો ઉઘડે અને ખંભાતની પ્રજાને સુવિધા મળે એ જ અમારો આશય છે. એના માટે અમે આ કાર્યક્રમ આપેલો છે.